ખાસ થાય, બપોરનું ટાણું થાય અને બપોરને ટાણે બપોરા કર્યા પછી રાદેહળ, કચ્છનો રાજા રાદેહળ પોતાના હવા મહેલમાં આરામ કરવા માટે ઘડીક જાય છે. પાછળ બજાર છે, એ હવા મહેલમાં જઈને આરામ કરવા જાય. નાનકડો સેલો પ્રસંગ, હુરજ આજ પણ આવે કે હા, વિશ્વાસ હોય તો આવે. એ આરામ કરે છે રા દિયરા, રાદેહળ કચ્છનો રાજા. એમાં એક ધમ ધકતા તડકામાં એક પટેલનો દીકરો, કણબીનો દીકરો ઉઘાડા પગે ધીરો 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 ભુજની બજારમાં હાલ્યો આવે, રાડ્યું નાખતો આવે, એ દિયરા, એ બાવા. કચ્છના રાને બાવા કહેવાય, કચ્છના રાજાઓને બાવાની ઉપમા હોય. જુનાગઢમાં જેટલા રાજા થાય એને રા કહેવાય, પોરબંદરમાં જેટલા રાજા થાય એને રાણા કહેવાય, જામનગરમાં રાજા થાય એને જામ કહેવાય. આ ઉપમાઓ છે. જેમ જનક રાજાની એક ઉપમા છે. સીતાજીના બાપુજીનું નામ જનક નહોતું, એની ઉપમા હતી. ઇન્દ્ર એક જ નહોતો, ઇન્દ્ર કેટલા થયા? ઇન્દ્રાસન ઉપર બેહે ઇન્દ્ર કહેવાય, એવું આપણે ત્યાં કહેવાય. એમ હે જીયરા, હે બાવા, હે બાવા, મને બચાવી લે. પટેલનો દીકરો ઉગાડા પગે ભુજની બજારમાં ધોડ્યો આવે. એ ઝરૂખામાં હુતાતા પાછલી બજારમાં નીકળ્યો, ધોડ્યો આવે. હે રા, હે મારા રાજા, હે મારા આધાર, મને બચાવી લે. હું કણબીનો દીકરો, હું પટેલનો દીકરો, મરી જાઉં છું, મારી આબરૂ નથી રહેતી. માણસોને કીધું, શું આ ખેડૂનો દીકરો રાયડું નાખે છે? રાજા છે ને, રાજા તો રાજા હોય ભાઈ. એ તો આજુબાજુ વાળા એવું એને કંઈક અવળા ઓલું કરી દે ભલે, બાકી ગીતાને ન્યાય તો રાજા એટલે ભગવાને કીધું છે કે મારું સ્વરૂપ છે. હા, એ રાજાએ કીધું કે એને બોલાવો અહીંયા, એને શું તકલીફ છે માણસ, અહીંયા શું રાયડું નાખતો આવે છે? ટૂંકમાં આવ્યો, હાથ જોડીને ઊભી રહ્યું, મહારાજ તમારી નીંદર બગાડી હોય કે તમને હેરાન કર્યા હોય તો માફ કરજો, પણ પટેલના દીકરાની આબરૂનો સવાલ છે, મારા જીવનની આબરૂનો સવાલ છે, એટલે નાકનો સવાલ છે. પણ શું છે એ તો કે મોઢામાંથી ફાટ કે અહીંનો સાવકાર શેઠ છે ને, તમારો કારભારી શેઠ, એના પાસેથી મેં 1000 રૂપિયા લીધેલા, 1000 રૂપિયા મેં લીધેલા વ્યાજે કે જે રીતે લીધા છે ઉધાર, 1000 રૂપિયા લીધા હતા. એ 1000 રૂપિયા મેં મહારાજ પાસે આપી દીધા, પણ એ શેઠ જે છે એ શેઠ અટાણે માનવા તૈયાર નથી. શેઠ એમ કે નથી આપ્યા. હું પટેલનો દીકરો, ખેડૂતનો દીકરો, હું ખોટું ન બોલું, મેં એને આપી દીધા. મહારાજ મને સાચો કરો, નકર મારાથી જીવાય નહીં. 1000 રૂપિયાની કોઈ ઓલી નથી મને. હું ધરતીના પેટાળમાંથી અન્નને પેદા કરીને પાછા 1000 કમાઈ લઈશ, પણ મારી આબરૂ જાય, હું ખોટો પડું છું. આ શેઠ મને એમ કે છે કે તમે નથી આપ્યા. મહારાજે ઓલા શેઠને બોલાવ્યો. શેઠ કે હે હે મહારાજ હોય તો કાગળ બોલે, લખાણ બોલે. મહારાજ લખાણ બોલે, એ તો લખાણ ઉપર આવે.
મહારાજ લખાણ બોલે, લખાણ બોલે, જોઈ લ્યો. એ જે જગ્યાએ લખાણ કરાવેલું હતું, કોઈ 1000 રૂપિયા તારી પાસેથી ઉધાર લઉં છું, ત્યાં આપી દે એટલે ઊભી આ છેડેથી આ છેડે, આ છેડેથી આ છેડે એને સોકડી સાઈની મારવાની હોય. એ સોકડી આમ જોયું એટલે નમળી. જો મહારાજ સોકડી ન હોય આના ઉપર. અરે મેં સોકડી મારી હતી, બોલો પટેલ કે મહારાજ મેં આમાં જ સોકડી મારી, બપોરનું ટાણું હતું, કે કોઈ સાક્ષી કે કોઈ નહીં. ઓલો રોવા માંડ્યું પટેલ, મહારાજ મને હાચો કરો. ઓલો કે ના ના ના, લખાણ બોલે, એકચ્યુઅલી લખાણ બોલે, એમાં કાંઈ નથી. મહારાજને આંખ ઉપર ખબર પડી ગઈ ભુજના ધણીને, બાપુ દાદા બાપુ સાહેબ, આંખ ઉપર એને ખબર પડી ગઈ કે આ પટેલ હાચો છે, પણ કેમ હાચો કરું? પુરાવા ના પાડે. એ પટેલ, એ ખેડૂ, તારી પાસે કાંઈ પુરાવો ખરો? પુરાવા ખોટા પડે છે, મને લાગે કે તું હાચો છો, પણ પુરાવા વગર ન થાય. કે બીજો તો પુરાવો કાંઈ નથી. રગજગ ચાલતા ચાલતા કલાક, 2 કલાક, 3 કલાક, હુરજ આથમવાનું ટાણું થઈ ગયું. આથમવાને કદાચ કલાકની વાર હશે હુરજને. એ જોતા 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 મહારાજે કીધું, આમ વાંચતા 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 નીચે જોયું ને તો એટલું લખ્યું હતું, સૂર્ય ચંદ્રની શાખે, સૂરજ ચંદ્રની શાખે. કચ્છના મહારાજે ઓલા પટેલને કીધું કે આ સૂરજ ચંદ્રની શાખે શું લખ્યું છે? કે એ તો અમારે કોઈ પુરાવા ન હોય તો અમે નીચે લખી નાખી. હું ચોકડી મેં મારી, નીચે મેં લખી નાખ્યું સૂરજ ચંદ્રની શાખે, એટલે એની સૂરજની શાખે મેં રૂપિયા આપ્યા છે એમ. કે સૂરજ શાખ પૂરે ખરો? સૂરજ શાખ પૂરે, ભાણ શાખ પૂરવા આવે ખરો? તમારે કોઈક માણસને રાખવો જોઈએ, સૂરજ શાખ પૂરે. તેથી પટેલના દીકરાએ કીધું તું, જીવ માણસ તો છે ને એ તો એ કાળા માથાનો માનવી કહેવાય. ઈ જો સાક્ષી પૂરવા હારો માણસ હોય તો આવતો હોય તો ઓલો ભાણ કેમ ન આવે? મને વિશ્વાસ હતો એટલે મેં સૂરજ ચંદ્રની શાખે લખ્યું છે. કે પણ તો કેમ આવે? કે ઈ તો હવે ખબર નહીં મને, પણ મને સૂરજ ઉપર વિશ્વાસ હતો. મહારાજને સૂરજે જગાડ્યો. જોજો આ બનેલી ઘટના છે હો. સૂરજે મહારાજની અંદર શું વિચાર કર્યો હોય, ઊભા થઈને ઝરૂખામાંથી જે આથમ તો કલાકનો સૂરજ બાકી હતો આથમવાનો, એની કિરણો આવતી હતી ઝરૂખામાંથી, ન્યા ઓલું કાગળ લખેલું હતું એ આમ રાખ્યું, આમ આમ જ્યાં કાગળ રાખ્યું તા તો આ ખૂણેથી આ ખૂણે ને આ ખૂણેથી આ ખૂણે કાંઈક ધોળું લીટા જેવું બોળા કરી કાગળને તમે ભીનું કરીને પછી હૂકવી નાખ્યું હોય તો ખબર ધોળું ધોળું ટીહો બતાવે. એમ ટીહો હુરજમાં આમ હોહરવો, હામો હુરજ હામું રાખ્યું ને આમ હોહરવી સોકડી દેખાણી. અને મહારાજે કીધું કે એ સાવકાર, એ શેઠ, આમાં કાંઈક ધોળા લીટા જેવું દેખાય છે, સાય કરીને ભૂહી નાખ્યું એવું દેખાય, પણ સાય કોઈથી ભૂહાય નહીં. તે હું કર્યું કે નકર હુળીએ ચડાવી દઉં તને. ખોટો હોય ને લાંબો ન ઊભી હગે.
ખોટાના પગ કોઈ દી લાંબા સ્થિર રહે નહીં. આપણે અંગદની જેમ પગ મજબૂત રાખવો જોઈએ, એટલે આપણી આબરૂ કોઈ દી ન જાય, નક્કી કરી લેજો. એના પગ નબળા હોય, ભલે ને ગમે એવડી મોટી મોટી ફેંકતો હોય, પણ એના એ લાંબો ઊભો ન રહી શકે. ઓલો ધ્રુજવા માંડ્યો, મહારાજ માફ કરો. માફ કરવાની વાત પછી, સાચું બોલી દે ને કાકડી નાકડી મારી નાખું. આ સોકડી કોઈની તાકાત નથી કે ભૂહી શકાય. ઈ વખતે લીલી સાય ખડિયામાંથી લઈ બોળા સાય ઈ આમ કરીને આમ ઢોળવામાં આવે, આમથી આમ ને આમથી, કેવી રીતે ભૂહાય પછી? કોઈ તાકાત જ નથી. હુકવો તો એનો પૂરું સાય કેમ ભૂહી કે? અને ઓલો ધ્રુજવા માંડ્યો ને માની ગયો. એને કીધું માફ કરજો મહારાજ, મને ખબર નહોતી સૂરજ દાદો આની શાખ પૂરવા આવશે. આ હા હા, સૂરજ હામું રાખ્યું ને ઓલો ટીહો દેખાઈ ગયો બે આડો આમ ને આમ. મને ખબર નહોતી. આ માણસ બપોરનું ટાણું હતું, કોઈ હતું નહીં, મારા 1000 રૂપિયા અને વ્યાજ બધું દઈ ગયો. અને દુકાનમાં જલ્દી જલ્દી મેં સાઈથી સહી કરાવીને સૂરજચંદ્રની શાખે એને નીચે લખી નાખ્યું. એ આમ દુકાનની બહાર નીકળ્યો, એ નીકળતાની હારે પેટલીએથી ઉતરતાની હારે મેં હળી કાઢીને મારા ફળિયામાં જઈ અને કીડીયું એ ડર કરેલું છે, ત્યાં હજારો કીડીયું હાલી જતી હતી, મને ખબર હતી. ત્યાં આમ મૂકી દીધો કાગળને, અને એ કાગળ માથે દળેલી હાકરને આમ કરીને આ ટેહેથી આ ખૂણે ને આ ખૂણેથી આ ખૂણે હાકરને મેં માથે ઢોળ ભભરાવી દીધી. કીડિયું બધી હાકર ખાઈ ગયું, હાકરની આરે સાય બધી ખાઈ ગઈ, કાગળ હતું એવું થઈ ગયું. મને એમ હતું કે હવે કોઈની તાકાત નથી કે આ સોકડીને ગોતી હગે, પણ હુરજ ભાણ એની સાક્ષી પૂરવા આવશે એ મને ખબર નહોતી, એટલે મારો ભાંડો ફૂટી ગયો. ભલા માણસ, હળાહળ કળયુગમાં ભુજની કચેરીમાં કહેવાય છે કે આ ભાણ આ હુરજ દાદો સાક્ષી પૂરવા આવ્યો તો. આજ પણ હાચા હોય હું તમે અને હાચી દલેથી હુરજ ભાણને ભેટડિયા ભાણને કંઈક મારી આબરૂ જાય છે, હું જો હાચો હોઉં તો મારી ભેરે રેજે, અને જો એક ડગલું આપણી આબરૂ જો જવા દે તો એ ભેટડિયો ભાણ ન કહેવાય, ભલા માણસ એ દાદો હુરજ ન કહેવાય. એની છેલ્લે બે કડી લઈ અને છેલ્લે સપાખરાની એક કડી, એટલે 2-5 મિનિટમાં પૂરું કરું, પણ બે કડી અમારા ગોવિંદભાઈ પાલિયા હુરજ ભાણની વંદના કરતા કહે છે. શું કહે છે? કે હું તો બામણા રે લીયા ભેટડિયા ભાણના, એક ઉગે આખું, એક ઉગે આખું જગ અજવાળી જાય રે કશ્યપના કુંવર. બામણા રે લીયા ભેટડિયા ભાણના.